જય શ્રી swaminarayan, જય શ્રી રામ. વાલા ભક્તો, આજે અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીની અંદર નેચરલ મ્યુઝિયમ, જે હિસ્ટ્રી ઓફ નેચરલ મ્યુઝિયમ છે, એની મુલાકાત લીધી. શાસ્ત્રોની અંદર વર્ષો પરથી આપણે વાંચતા આવીએ છીએ, પણ આજે એની હિસ્ટ્રી, એ જે પ્રાણીઓ, દરિયો, ધરતી, પક્ષીઓ, એને નેચરલ રીતે એ લોકોએ સરસ રીતે ગોઠવું છે. લાખ લાખ, બે બે લાખ, 25-25 લાખ વર્ષ જૂની એ લોકોની પાસે ખોપડીઓ છે અને એની હિસ્ટ્રી એને લખી છે. દરિયાના જે પ્રાણીઓ, જે પક્ષીઓ છે, માછલીઓ છે, અલગ અલગ પ્રકારના જે પ્રાણીઓ છે, એ આજે જોયા ત્યારે હારું એમ થયું કે ઓહો, ઈશ્વરની શું કરામત છે, શું કુદરતે આમાં બધું ગોઠવું છે. પરમાત્માએ જે આ જગતની રચના કરી છે એની અંદર કવિ કાગે જે વાત કરી છે એ જાણવા જોવા તણી દિલ ઝંખના ખટકી રહી, બ્રહ્માંડને ભટકી રહી, અંતે મારી મતિ અટકી રહી. એ આપણને ડાયરેક્ટ આજે જોવા મને મળ્યું જે કેવી માછલીઓ છે, કેવા જળની અંદર એક દોઢ દોઢ બબ્બે કિલોમીટર ઊંડા કેવા પ્રાણીઓ છે, એ જોઈને આશ્ચર્ય એટલું બધું થયું, એમ થયું કે વાહ, પરમાત્માએ આ જગતને કેટલું સુંદર બનાવ્યું છે અને તમામની માટે પરમાત્માએ કેટલી મસ્ત વ્યવસ્થાઓ કરી છે. એક એક પ્રાણીઓ સુખપૂર્વક રહી શકે, એને સરસ મજાનો આહાર મળે, એને સરસ પ્રકારનું સ્થળ મળે, એ ભગવાને બધું જ ધ્યાન રાખી આ જગતની સૃષ્ટિ બનાવી છે. તો વાલા ભક્તો, આ ક્લિપની અંદર પણ આપ સૌને એની અંદર અમે જે જે જોયું છે અને વિજ્ઞાનની રીતે એ લોકોએ જે સમજાવ્યું છે એ બધું જ આની અંદર સરસ આપણને જોવા મળે છે. પણ આ બધું જોતા હારું અમે નાસામાં ગયા ત્યારે પણ જોયું કે આ બ્રહ્માંડની અંદર ધરતીનું કોઈ અસ્તિત્વ નથી, ખાલી રજ જેટલું અસ્તિત્વ છે. એની અંદર આપણે બધા ધરતીના અંદર આપણે, એમાં આપણું ગામ, આપણો દેશ, આપણું સોસાયટી, એમાં આપણું ઘર ને એમાં આપણું અસ્તિત્વ. આપણે કેટલો બધો મોટો અહંકાર કરીએ છીએ. આ બધું જોતા એમ લાગે કે ધરતી પણ પોતે અહંકાર કરવા માટે લાયક નથી પરમાત્માના આ ગેલેક્સીમાં, તો આપણે શું? માટે બસ હનુમાનજીની જેમ ઈગો લેસ થઈ પરમાત્માની કૃપાનો આભાર માની અને મસ્તીથી જીવી અને કોકને આપણે હવ કામ લાગી જાય એટલું જ જો આપણાથી થઈ જાય તો આપણો જન્મ સફળ થઈ જાય અને ભગવાન રાજી થાય એવું જો જીવાઈ જાય તો આપણો જન્મ સફળ થઈ જાય. આકાશનું અનંતપણું છે, ધરતીનું ઊંડાઈનું અનંતપણું છે, દરિયાના જળનું અનંતપણું છે. હારું ક્યાં ક્યાં આપણી મતિ પહોંચી શકે એવું આપણે કોઈ દાડો વિચારી પણ શકતા નથી. આ જોઈને બસ એમ જ થાય છે કે આહા, શું પ્રભુ તે અદ્ભુત આ જગતને બનાવ્યું છે. પછી એના મહિમાનો પાર જ પામી શકાતો નથી. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું છે એના જેવું એક પણ વસ્તુ આપણાથી થાય નહીં. એટલે બસ ભગવાનની કૃપા જ માનવી અને અહંકાર લેસ થઈ અને પરમાત્માને વંદન કરતા શીખી જવું. આ જોઈને બસ એક જ એમ થયા કરે, વાહ ભગવાન, ક્યાં તેરી રચના હૈ, ક્યાં તેરી કરામત હૈ ઓર ક્યાં તેરી કૃપા હૈ. આ જોઈને ભગવાનના મહિનાની મહિમાની અંદર અહો ભાવની અંદર ડૂબી જવાનું મન થાય. જય શ્રી રામ.